કોરોનાની મહામારી વચ્ચે આ વર્ષે કોરોનાની ગાઈડલાઈન મુજબ જે તે વિસ્તારના ગોવિંદા મંડળો દ્વારા પોતાના વિસ્તારમાં જ દહીં હાંડી કાર્યક્રમમાં ભાગ લેવાનું રહેશે.
શ્રી સુખાનંદ વ્યાયામ શાળા દ્વારા જણાવાયું હતું કે આ વર્ષે જન્માષ્ટમી મહોત્સવ અંતર્ગત દહીં હાંડી મહોત્સવનો કાર્યક્રમ યોજાનાર છે, જેમાં પોતાના જ વિસ્તારમાં ગોવિંદા મંડળોએ દહીં હાંડી કાર્યક્રમમાં ભાગ લેવાનો રહેશે. સુરતના 128 જેટલા ગોવિંદા મંડળોએ કોરોના ગાઈડલાઈન સાથે પોતાના વિસ્તારમાં દહીં હાંડી ફોડવા જણાવાયું હતું. જેમાં અઠવા વિસ્તારમાં શ્રી સુખાનંદ વ્યાયામ શાળા દ્વારા એ પણ જણાવાયું હતું કે પોતે પોતાના વિસ્તારમાં જ ગોવિંદા મંડળો દ્વારા મટકી દહીં હાંડી ફોડવાની રહેશે.
મારું નામ મયુર હિતેશભાઈ પ્રજાપતિ, સુખાનંદ વ્યાયામશાળા. છેલ્લા 2 વર્ષ દરમિયાન સમગ્ર ભારત અને ગુજરાત રાજ્યમાં જે પ્રમાણે કોરોનાની મહામારીનો ગ્રહણ લાગ્યું હતું, તે દરમિયાન સુરત શહેર ખાતે કોઈપણ પ્રકારના દહીંહાંડી જન્માષ્ટમીનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હતો. પરંતુ આ વર્ષે સરકારની ગાઈડલાઇન મુજબ અને કોવિડની ગાઈડલાઇન મુજબ ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રમુખ સ્થાને ગણેશભાઈ સાવંતે અપીલ કરવામાં આવી હતી. સુરત શહેરના 128 ગોવિંદા મંડળોએ સર્વે ત્યાં ભાગ લઈને જેટલું બને એટલું ઓછા સભ્યો ગોવિંદા ઉત્સવમાં ભાગ લે. એમનો પ્રથમ ડોઝ, વેક્સિનનો પ્રથમ ડોઝ સંપૂર્ણપણે લાગેલો હોવો જોઈએ. 4 કે 5 સ્તરની માટલી ફોડવામાં આવે અને જે તે વિસ્તારોમાંથી ગોવિંદા મંડળો નીકળે છે તે જ વિસ્તારોમાં માટલી ફોડવામાં આવે અને આસપાસના બીજા કોઈ એરિયામાં ભાગ નહીં લઈ અને ફક્ત બાધાની માટલીઓ ફોડવા માટે એમને અનુરોધ કર્યો છે.
સુરતમાં કોરોનાને કારણે ગત વર્ષે જન્માષ્ટમીની દહીહાંડી કાર્યક્રમ યોજાયો નહોતો. જોકે આ વર્ષે કોરોના ગાઈડલાઈન મુજબ કાર્યક્રમનું આયોજન કરાશે તેમ પણ જણાવાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.